ભાવનગરમાં બનેલી એક સનસનીખેજ ઘટનામાં બુટલેગરોએ પોલીસ પર હુમલો કર્યો છે. ઇલેક્ટ્રિક લાઇટના ધોકા, પાઇપ અને એસિડ પણ પોલીસ પર ફેંક્યું છે. ખૂબ જ અસાધારણ કહી શકાય તેવી આ ઘટનામાં જે વિસ્તાર છે કે જ્યાં દારૂ ઉતારવાનો હતો તે વિસ્તાર લોકોથી અજાણ્યો નથી. ચાવડી ગેટની સામે પોલીસ ચોકીની બરાબર સામેના ખાંચામાં વર્ષોથી દારૂનો ધમધોકાર ધંધો ચાલે છે, તે ગામ આખું જાણે છે. આ ધંધો બંધ જ થતો નથી. આ વિસ્તારમાં રહેનારા ઘણા લોકોએ ફરિયાદો પણ કરી છે, પરંતુ ધમાલો થાય છે અને પછી ઘટનાઓનું તપાસનો દોર કર્યા પછી કોઈ આગળની કાર્યવાહી થતી નથી. બુટલેગરો ધંધો બંધ કરતા નથી અને આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે. ગઈકાલની ઘટનાની વાત કરીએ તો ભાવનગર શહેરના ચાવડી ગેટ તરફ જતો રસ્તો, એટલે કે જૂની મિલ ભરૂચા ક્લબની પાસેથી જે રસ્તો પસાર થાય છે ત્યાં ગ્રે કલરની એક્સેલ સિક્સ નંબરની કાર પડી હતી. આ કારમાં દારૂ છે તેવી બાતમી પોલીસને મળી અને પોલીસે આ કારને અટકાવી તેની તલાશી લેતા કારમાંથી ત્રણ જણા પકડાયા. આ જે ત્રણ જણા પકડાયા તેમણે પોલીસ હજુ તો કંઈ કરીને આગળ વધે તે પહેલા જ પોલીસ એને પૂછતી હતી કે ભાઈ, માલ ક્યાંથી તમે લાવ્યા? તો કોઈ રાકેશ શાહ નામનો માણસ ચાવડી ગેટ વિસ્તારમાં. અહીં આશ્ચર્યની વાત એ છે કે રાકેશ શાહ નામનો માણસ કે જેની સરનેમ પાછળ શાહ લાગે છે તે દારૂનો ધંધો કરતો હોય તે આશ્ચર્યની વાત છે. નંબર બે કે આ દારૂ કા રાકેશ શાહનો નથી અથવા બીજા કોઈને આપવાનો હોય છે. અગાઉ પણ આ વિસ્તારમાં આવી માથાકૂટો થઈ ગયેલી છે. પોલીસ ત્યાં જાય છે અને મુખ્ય આરોપીને પકડવાનો પ્રયત્ન કરે છે ત્યારે રાકેશની પત્ની અને તેની સાથેની આઠ દસ મહિલાઓ ટ્યુબલાઇટના ધોકાથી પોલીસની ગાડી પર હુમલો કરે છે. એક વ્યક્તિ એસિડની બોટલ ફેંકવાનો પ્રયત્ન કરે છે પોલીસ પર. પોલીસે માંડ માંડ એ શખ્સને પકડ્યો, તેની પાસેથી એસિડની બોટલ છીનવી લીધી, તેની અટકાયત કરી અને ત્યારબાદ પોલીસે વિશેષ કાર્યવાહી કરવાનો જેવો પ્રયત્ન કર્યો કે આ બુટલેગરોની ટીમ પોલીસ પર હુમલો કરવા લાગી. મારામારી થઈ, છપાછપી થઈ અને ધમાસાણ મચી ગયું. એક વ્યક્તિએ ફિનાઇલ પીવાનો પ્રયત્ન કર્યો, પોલીસે માંડ માંડ એ બુટલેગરના હાથમાંથી ફિનાઇલની બોટલ લઈ લીધી અને તેને હોસ્પિટલ ભેગો કર્યો.
આ તમામ ગતિવિધિઓ બાદ ધમાસાણ મચી ગયું. ક્રાઇમ બ્રાન્ચનો કાફલો પણ બનાવ સ્થળે પહોંચ્યો અને જે લોકો હુમલો કરવાનો પ્રયત્ન કરતા હતા તેમાં આઠ જેટલી મહિલાઓનો સમાવેશ થાય છે. એટલે બુટલેગરોમાં બુટલેગરોની સાથે મહિલાઓ પણ સામેલ છે અને પોલીસ પર હુમલો કરવાની હિંમત કરે છે. એ ડિવિઝન પીઆઈ, એલસીબી, જે લોકોએ બાતમી મળી હતી તેમને જે માલ પકડ્યો તે સહિતનો મસ્ત મોટો પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો, કાનૂની કાર્યવાહી હાથ ધરી. હજુ આ ઘટનામાં મુખ્ય આરોપી રાકેશ શાહ ફરાર છે. જે ત્રણ લોકોને પકડ્યા છે પોલીસે, તેમાં એક શિહોરનો પણ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સંદર્ભે અમારા સૂત્રો દ્વારા જે અમને માહિતીઓ મળી રહી છે તે મુજબ ભાવનગર શહેરના ભરૂચા ક્લબ એસટી સ્ટેન્ડની પાછળ જૂની મિલથી ચાવડીગેટ તરફ જતા રસ્તામાં એક ગ્રે કલરની કાર પડી હતી. તેની પોલીસે તલાશી લેતા કારમાંથી દિનેશ રાજુ શાહ, કિશન રાકેશ શાહ, વિશાલ અજય યાદવ નામના ત્રણ ઈસમો પોલીસને મળી આવ્યા હતા અને તેની પાસેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પણ પોલીસને મળ્યો હતો. આ કારમાં જે દારૂ આવ્યો તે ગોવાથી આવ્યો હતો અને રાકેશ શાહ નામના કોઈ માણસને વડવા ચાવડી ગેટ દેવી પૂજકવાસમાં દેવાનો હતો. ત્યારબાદ પોલીસ રાકેશ શાહને પકડવા ચાવડી ગેટ દેવી પૂજકવાસ વિસ્તારમાં ગઈ અને ત્યાં રાકેશ મનુ શાહની પત્ની આશા તેમજ અન્ય છ થી આઠ મહિલાઓ ટ્યુબલાઇટના ધોકા, પાઇપ સહિતની વસ્તુઓ સાથે પોલીસ ગાડી પર હુમલો કર્યો અને પોલીસ પર ચપાચપી કરી આરોપીઓને છોડાવવાનો પ્રયત્ન કર્યો. પોલીસે આ મામલે અજય જયંતિ ચુડાસમા નામના શખ્સની સામે પણ કાર્યવાહી કરી છે કે જેણે ફિનાઇલ પીવાનો પ્રયત્ન કર્યો હતો. દરમિયાન એક શખ્સે તો પોલીસ પર એસિડ ફેંકવાનો પ્રયત્ન કર્યો અને પોલીસ તેમાંથી પણ માંડ માંડ બચી. આ તમામ બાબતોમાં રાકેશ મનુ શાહ ઉપરાંત અજય જયંતિ ચુડાસમા, પ્રકાશ નરેશ શાહ, હાર્દિક ઉર્ફે બોમ્બ અને રાકેશની પત્ની આશા સહિત અન્ય આઠ મહિલાઓ પણ આ કેસમાં પોલીસ શોધી રહી છે. સમગ્ર મામલે પોલીસ આ ઘટનાની જાણ થયા બાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો, એ ડિવિઝન પોલીસનો કાફલો બનાવ સ્થળે પહોંચ્યો છે. એ ડિવિઝન પીઆઈ પણ બનાવ સ્થળે પહોંચ્યા છે અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. મોડી રાત્રે પોલીસે ઘણા લોકોને સ્થાનિક વિસ્તારમાંથી ઉઠાવ્યા છે અને એલસીબી ઓફિસે લઈ લીધા છે. તપાસના ચક્રો ચાલુ છે. વિશેષમાં આ ઘટનામાં પોલીસ આગળની ગતિવિધિઓ હાથ ધરી રહી છે.